નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે જનતા દળ યુનાઇટેડના ફરીને રાષ્ટ્રીય અધ્યક્ષ થયેલા અને બિહારના મુખ્યમંત્રી એવા નીતિશ કુમારની વાત કરવાના છીએ. નીતિશ કુમાર વિપક્ષી એકતાના પ્રણેતા છે અને એ કુર્મી સમાજમાંથી આવે છે. કુર્મી એટલે કે પટેલ સમાજમાંથી આવે છે. બિહારના આઠ આઠ વખત એ મુખ્યમંત્રી રહ્યા અને એમનું બીજું એક નામ પણ પડ્યું પલટુરામ. એ ક્યારે પલટી મારે એ કંઈ કહેવાય નહીં. બિહારમાં ભારતીય જનતા પાર્ટી સાથે એમણે ઘર માંડ્યું, એ તોડ્યું અને લાલુ પ્રસાદ યાદવની પાર્ટી આરજેડી સાથે એમણે ઘર માંડ્યું. એના પહેલા આરજેડી સાથે એમણે ચૂંટણી લડેલી અને ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું હતું, પણ મુખ્યમંત્રી તો પોતે જ રહ્યા. એન્જિનિયર છે, કુર્મી સમાજના છે, પરંતુ બધા જ સમાજોને સાથે લઈને એ ચાલે છે. લાલુ પ્રસાદ યાદવ ના સુપુત્ર તેજસ્વી યાદવ એ નાયબ મુખ્યમંત્રી છે અને તમને ખ્યાલ હશે કે બિહારની વિધાનસભામાં લાલુ પ્રસાદ યાદવની આરજેડી પાર્ટીના સૌથી વધારે સભ્યો છે, છતાં નીતિશ કુમાર એમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી સાથે એ જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીએ જેડીયુના ઉમેદવારોને હરાવવા માટેની જે કોશિશો કરી હતી એ એમને બરાબર સમજાઈ ગઈ હતી અને ભારતીય જનતા પાર્ટીની બેઠકો વધારે હોવા છતાં એમણે નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવ્યા હતા. એટલે બિહારમાં શાસન કરવું હોય તો નીતિશ કુમાર એ અનિવાર્ય ફેક્ટર છે. ડોક્ટર રામ મનોહર લોહિયા, કર્પૂરી ઠાકુર, જયપ્રકાશ નારાયણ, આ બધાના ચેલકાઓમાં આમ તો લાલુ પ્રસાદ પણ આવે, નીતિશ કુમાર પણ આવે અને આજે જે લલન સિંહ જે જેડીયુના એટલે કે જનતા દળ યુનાઇટેડના અધ્યક્ષ હતા હમણાં સુધી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, લોકસભાના સભ્ય છે મુંગેરથી, એ લલન સિંઘે રાજીનામું આપ્યું અને એમણે કહ્યું કે મારે મુંગેરથી ચૂંટણી લડવી છે, એટલે નીતિશ કુમારનું નામ હું રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પ્રપોઝ કરું છું. નીતિશ કુમાર એ બે હજાર ને ચોવીસના મે મહિનાની જે લોકસભાની ચૂંટણી છે એમાં વડાપ્રધાન પદના ઉમેદવાર હોઈ શકે, પરંતુ જે રીતે મમતા બેનર્જીએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો, એમણે કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેને વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે દિલ્હીની ઇન્ડિયા ગઠબંધનની જે બેઠક મળી એમાં એમનું નામ પ્રપોઝ કર્યું અને દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમોએ એને સમર્થન આપ્યું અને બાકીના બધા જ ઘટક પક્ષોએ જે વિપક્ષમાં છે, અઠ્યાવીસ જેટલા રાજકીય પક્ષો, એ બધાએ ખડગેના નામને સંમતિ આપી. પરંતુ ખડકે ખડગે બહુ જ સ્વસ્થતાપૂર્વક દીર્ઘદ્રષ્ટિ રાખીને બહુ સ્પષ્ટ કહ્યું કે આપણું આપણી પહેલી નેમ એ ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે અને આપણે જીતવાનું છે, એના પછી આપણે જેને વડાપ્રધાન કોણ થાય ઇન્ડિયા ગઠબંધનમાંથી એ નક્કી કરવાનું છે. એટલે અત્યારે ઇન્ડિયા ગઠબંધનમાં જે નામો વડાપ્રધાન પદ માટે ચર્ચામાં આવે એ નામોમાં રાહુલ ગાંધી તો નથી જ, પરંતુ ખડગે, મમતા બેનર્જી, નીતિશ કુમાર એ નામો જરૂર વડાપ્રધાન પદ માટેના આગળ કરાય એવા નામો જ છે. સ્ટાલિનનું નામ પણ ચર્ચામાં આવ્યું હતું. સ્ટાલિન એ તમિલનાડુના દ્રમુક પાર્ટીના સુપ્રીમો છે અને તમિલનાડુના મુખ્યમંત્રી છે. અને દક્ષિણ ભારતમાંથી દેવેગૌડા અને નરસિંહા રાવ એ વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા હતા, પરંતુ તમિલનાડુમાંથી આજ દિવસ સુધી કોઈ વડાપ્રધાન બન્યું નથી અને દક્ષિણના રાજ્યો એ ઇન્ડિયા ગઠબંધનની સાથે છે, એટલે કે તેલંગણ, કર્ણાટક, કેરળ અને તમિલનાડુ આ જે મુખ્ય રાજ્યો છે એ આંધ્રપ્રદેશ એ ઢચુપચું છે, કારણ કે ત્યાં વાયએસઆર કોંગ્રેસના જગનમોહન રેડ્ડી એ મુખ્યમંત્રી છે, પરંતુ એમને માથે પણ પેલી ડેમોક્લિસ સોર્ડ લટકે છે. આમ તો વિપક્ષોના બધા જ નેતાઓની સામે ઈડી છુટ્ટી મૂકી દેવામાં આવે છે એ આપણે જાણીએ છીએ. E D, C B I, I income tax, આ બધી સેન્ટ્રલ એજન્સીઓ જે છે એમને છોડી મૂકવામાં આવે છે અને ચૂંટણીના સમયે જ છોડી મૂકવામાં આવે છે એ આપણે જાણીએ છીએ. એટલે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ વિપક્ષી એકતાને તોડવા માટેની જે કોશિશ કરી રહ્યા છે, કાં તમે અમારી સાથે છો તો પારસમણી સ્પર્શી જશે અને સિત્તેર હજાર કરોડનો ભ્રષ્ટાચાર તમે કર્યો હોય તો પણ અમે તમને નાયબ મુખ્યમંત્રી બનાવીશું અમારી મિશ્ર સરકારમાં. તમને અજીત દાદા પવારનું આ ઉદાહરણ ખબર છે. એટલે કોશિશમાં છે હજુ પણ ભારતીય જનતા પાર્ટી નીતિશ કુમારને પોતાના તરફ ખેંચવાની કોશિશમાં છે, પણ નીતિ નીતિશ કુમાર એ કંઈ ગાંજા જાય એવા નથી અને એમને ભારતીય જનતા પાર્ટીના જે કડવા અનુભવો થયા છે એ મીડિયામાં ભલે છાશવારે એવું આવતું હોય સવાર સાંજ સવાર સાંજ સવાર સાંજ કે નીતિશ કુમાર તો લાલુ પ્રસાદ યાદવની સાથેનું અલાયન્સ તોડીને ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડશે ફરીને, કારણ કે એમનું નામ લાલુ પ્રસાદ યાદવે ક્યારેક પલટુરામ કહ્યું હતું, પરંતુ લાલુ સાથેનું એમનું બોન્ડિંગ એ જેપી આંદોલનથી છે અને એ એકમેકની સાથે હવે સંકલ્પબદ્ધ છે કે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારને હરાવવી અને ઇન્ડિયા ગઠબંધનને વિજયી બનાવવો. નીતિશ કુમાર પોતે કોઈ જ હોદ્દાની અપેક્ષા કરતા નથી એ જાહેરમાં કહે છે, પરંતુ એમના સમર્થકો પોસ્ટરો મૂકે છે કે બિહારમાં તો નીતિશ કુમારને બધાએ ઓળખ્યા અને આઠ આઠ વખત જે મુખ્યમંત્રી બન્યા એ પછી દેશ સ્તરે એમનું નામ એ આગળ કરવામાં આવે, એટલે કે વડાપ્રધાન તરીકે એમને રજૂ કરવામાં આવે અને ઇન્ડિયા ગઠબંધનનો આખો વિચાર એ નીતિશ કુમારે એને સફળ બનાવવાની કોશિશ બહુ જ કરી અને એ એના સંયોજક થાય એવી એમની પોતાની પણ અપેક્ષા હતી અને મહેચ્છા પણ હોય કે વડાપ્રધાન એ થાય, પરંતુ ચૂંટણી પછી વડાપ્રધાન પદની વાત નક્કી થાય એવી શક્યતા હવે તો નક્કી થઈ ગઈ છે. પરંતુ આની સાથે સાથે નીતીશ કુમાર એ ઉત્તર પ્રદેશના પૂર્વી પૂર્વાંચલમાંથી ચૂંટણી લડે, એટલે કે પટેલ બહુલ, કુર્મી બહુલ પ્રદેશ જે છે, અથવા તો એમની જે સામાજિક સંરચના અને સામાજિક ન્યાયની જે એમણે ધૂણી ધખાવી છે અને જાતિગત વસ્તી ગણતરી એનો એમણે અમલ કરી બતાવ્યો છે બિહારમાં, અને દેશ કક્ષાએ પણ એ દિશામાં એમનો આગળ વધવાનો આગ્રહ છે, રાહુલ ગાંધીનો પણ આગ્રહ છે, એ આપણે જોઈએ છીએ. એટલે મને લાગે છે કે આ ઇન્ડિયા ગઠબંધન આજે તૂટી જશે, કાલે તૂટી જશે, પરમ દિવસે તૂટી જશે, અરે તૂટી ગયું, રાતે તૂટી ગયું, સવારે તૂટી ગયું, વહેલી સવારે તૂટી ગયું, આવી છે ને ગોદી મીડિયામાં જે વાતો વહેતી કરવામાં આવે છે એ કોણ કરે છે તમે સુપેરે જાણો છો. અને છતાં એમની સરકાર ગજગામી રીતે ચાલે છે. નીતીશ કુમાર આજે મુખ્યમંત્રી છે, તેજસ્વી યાદવ એમના નાયબ મુખ્યમંત્રી છે, અને નીતીશ કુમાર રાષ્ટ્રીય રાજનીતિમાં જાય તો તેજસ્વી યાદવ મુખ્યમંત્રી બને બિહારના, એ પણ અશક્ય નથી. ત્યાં બિહારમાં કોંગ્રેસ અને ડાબેરી પક્ષો સહિતના મહાગઠબંધનની સરકાર છે. ઝારખંડમાં પણ એ મહાગઠબંધન, એમાં ઝારખંડ મુક્તિ મોરચાના હેમંત સોરેન એ મુખ્યમંત્રી છે, અને એમાં આરજેડી અને જેડીયુ ને એ બધા, કોંગ્રેસ ને એ બધા સાથે મળીને રાજ કરે છે. એટલે ઇન્ડિયા ગઠબંધનને મજબૂત કરવાની દિશામાં વચ્ચે જે જે વાતો વહેતી થઈ હતી કે નીતિશ કુમાર નારાજ છે, નીતિશ કુમારે પોતે કહ્યું કે ભાઈ મારી નારાજગીનો કોઈ પ્રશ્ન જ નથી, છતાં મીડિયાની અંદર તો રોજ સવાર સાંજ સવાર સાંજ આ ગોબેલ્સિયન અપપ્રચાર એ ચલાવવામાં આવતો હોય છે. અને એટલે જ હવે એમની પાર્ટીના બધા જ નિર્ણયો કરવા માટેની સત્તા એમને મળી છે. અને લલન સિંહ જે એમની પાર્ટીના અધ્યક્ષ હતા, એ લલન સિંહ આમ તો લલન સિંહને એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ જેમ લલન સિંહ એમ કે ઘણા સમયથી રાજીનામું આપવું આપવું થઈ રહ્યા હતા, એ એમનું આમ તો મૂળ નામ છે રાજીવ રંજન સિંહ, પણ લલન સિંહ તરીકે એ વધારે જાણીતા છે. એ બિહારમાં પણ મંત્રી રહ્યા છે. ક્યારેક ક્યારેક મનામણા રીસામણા પણ થતા હોય, દરેક પક્ષમાં એવું બનતું હોય છે, પણ ઇન્ડિયા ગઠબંધનમાં નીતિશ કુમાર એ નારાજ ન થાય એની કાળજી રાહુલ ગાંધી પોતે પણ એમની સાથે વાત કરીને લઈ રહ્યા છે, એ એટલી જ હકીકત છે.
આજે દિલ્હીમાં જેડીયુની રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક મળી અને એના પછી એ બેઠક પછી એમના સિનિયર નેતા અને પ્રવક્તા કેસી ત્યાગીએ પત્રકારોને એ બેઠકની માહિતી પણ આપી અને એ બેઠકમાં લલન કુમારે રાજીનામું આપ્યું, એને સ્વીકારવામાં આવ્યું અને લલન લલન સિંઘ અથવા લલન કુમાર, આમાં લલન કુમાર પણ કહેવાય છે, લલન સિંઘ પણ કહેવાય છે, એમણે પોતે જ નીતિશ કુમારને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે રાષ્ટ્રીય પરિષદમાં પ્રસ્તાવિત કર્યા અને એને બધાએ અનુમોદન આપ્યું. એટલે હવે પછી જેડીયુના વડા નીતિશ કુમાર એ ઇન્ડિયા ગઠબંધનના એજન્ડા મુજબ આગળ વધવાના છે, એ બાબત પણ આમાં બહુ સ્પષ્ટ થઈ ગઈ. જેડીયુ એ ભારતીય જનતા પાર્ટી સાથે ઘર નહીં માંડે એ પણ બહુ સ્પષ્ટ એમની રાષ્ટ્રીય કાર્યકારિણીમાં થઈ ગયું છે. અને ઘટક પક્ષો સાથે, ઇન્ડિયા ગઠબંધનના ઘટક પક્ષો સાથે સીટોની બાબતમાં તાલમેલ અને બીજા નિર્ણયો કરવા માટે રાષ્ટ્રીય કાર્યકારિણીએ નીતિશ કુમારને અધિકૃત કર્યા છે, એ એટલી જ હકીકત છે. ઝારખંડમાં પણ એ નીતિશ કુમારની જનજાગરણ યાત્રા શરૂ થવાની છે. તમને ખબર છે કે રાહુલ ગાંધી એ મણિપુરથી મુંબઈની ન્યાય યાત્રા શરૂ કરે છે અને નીતિશ કુમાર ઝારખંડમાં એ જનજાગરણ યાત્રા કરવાના છે એવી પણ આજે જાહેરાત થઈ છે. નીતિશ કુમારને વિશે એમ કે એમ કે ઇન્ડિયા ગઠબંધનના એ સંયોજક કે પ્રધાનમંત્રી પદના ઉમેદવાર કેમ નહીં, તો કેસી ત્યાગીએ કહ્યું કે મુખ્યમંત્રી इंडिया गठबंधन के विचारों के संयोजक हैं और इंडिया गठबंधन के विचारों के प्रधानमंत्री हैं। उन्होंने साथ में ही कहा कि नीतीश कुमार चुनाव लड़ेंगे या नहीं ये अभी तक तय नहीं किया गया। प्रेस कॉन्फ्रेंस में केसी त्यागी ने कहा कि राष्ट्रीय जनता दल और जेडीयू के बीच कोई विवाद नहीं है। बिहार इंडिया गठबंधन के सीट बंटवारे के मामले पर मॉडल बनेगा। અને આ જે આ રાષ્ટ્રીય કાર્યકારિણી એમની મળી એમાં ચાર પ્રસ્તાવો પારિત કરવામાં આવ્યા. એમાં જાતિ આધારિત જનગણનાની વાત જે હતી એ પણ એને પણ એક ઠરાવ હતો. ઇન્ડિયાના એજન્ડામાં રહેવાનું અને એને પ્રચારિત કરવાનો બીજો ઠરાવ. સંસદ શીતકાલીન સત્ર में सांसदों का નિલંબન શર્મનાક હૈ. પેલા એકસો ને છેતાલીસ કે એકસો ને પચાસ જે સંસદ સભ્યોને સંસદમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા વિપક્ષી સાંસદોને, એના એને શર્મનાક ગણવામાં આવ્યું અને બાકી રાષ્ટ્રીય કાર્યકારિણી અને પરિષદના ઘટક દળો સાથે ઉમેદવારોની પસંદગી પાર્ટી નેતા નીતિશ કુમારને એમને અધિકૃત કરવામાં આવ્યા. એટલે આ બાબત બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. આ ચાર પ્રસ્તાવો થયા અને સાથે સાથે બાવીસ જાન્યુઆરી બે હજાર ને ચોવીસના રોજ અયોધ્યામાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. એ એનું જો નિમંત્રણ મળે તો જેડીયુના નેતાઓ એમાં નિસંકોચ જશે એવી પણ જાહેરાત કરવામાં આવી છે. એટલે આજે ઘણી બધી બાબતોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કોમેન્ટ કરી રહ્યા હતા એ કે હવે તો બસ એમ કે એ છે ને ઇન્ડિયા ગઠબંધનમાંથી નીતિશ કુમાર નીકળી જવાના છે, અમારી સાથે આવી જશે, આ બધા છે ને જે વાતો કરતા હતા એ વાતો એ એનો પરપોટો ફૂટી ગયો છે. અને હવે આવતા દિવસોમાં નીતિશ કુમાર એ ઇન્ડિયા ગઠબંધનને કઈ રીતે મજબૂત બનાવવું એના સંદર્ભમાં એ ખાસ પ્રયત્નશીલ રહેશે અને એમની પાર્ટી પણ એ દિશામાં કાર્યરત રહેશે એવી સ્પષ્ટતા થઈ ગઈ છે, એનું નિરીક્ષણ થઈ ગયું છે. એટલે એ એમ કે અમુક વખતે બેઠકમાં હાજર નહીં રહે, બેઠકમાંથી વહેલા જતા રહ્યા અથવા તો એ રૂસણે બેઠા છે, આવી બધી જે વાતોના ગબ્બારાઓ ચલાવવામાં આવતા હતા એ એના ઉપરથી પડદો પડવો જોઈએ એવું લાગે છે. છતાં આ વોટ્સઅપ યુનિવર્સિટીમાં અને ગોદી મીડિયામાં તો આવા સમાચારો ચાલતા રહેશે, પણ તમારે સાચી વાત જાણવા માટે સંબંધિત વ્યક્તિ શું કહે છે એના તરફ તમારે ધ્યાન આપવું જોઈએ કે નીતિશ કુમાર પોતે શું કહે છે. કારણ કે નીતિશ કુમાર એ ખડગેનું નામ વડાપ્રધાન તરીકે પ્રસ્તાવિત થયું એટલે નારાજ છે એવો જે જોરશોરથી પ્રચાર અપપ્રચાર કરવામાં આવતો હતો, ત્યારે પણ એમણે બહુ સ્પષ્ટ કરી દીધું પોતે જ કે હું જરાય નારાજ નથી, ખડગેજીનું નામ પ્રસ્તાવિત કરવામાં આવ્યું એનાથી, અને હું વડાપ્રધાન થવા માટેનો આકાંક્ષી પણ નથી. જો કે રાજકારણમાં જે હોય એમને પદની મહેચ્છા હોય અને વડાપ્રધાન થવાનું કોને ન ગમે. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન થવા માટે થનગની રહ્યા છે અને સામે ઇન્ડિયા ગઠબંધનના જે નેતાઓ છે એ એમને પરાજિત કરીને ઇન્ડિયા ગઠબંધનને કેન્દ્ર સરકારમાં સત્તારૂઢ કરવા માગે છે. હવે આવતા દિવસોમાં આ બાબત બહુ સ્પષ્ટ થઈ જશે.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપને અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને હા, તમારા મિત્રોને તમે જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત જો સાંભળવી હોય, વિશ્લેષણ સાંભળવું હોય, નિરીક્ષિત થતું વિશ્લેષણ જો એમણે સાંભળવું હોય તો એમણે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી જ પડે. નમસ્કાર.